તો દિલીપભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને સૌથી પહેલા એ જવાબ આપની પાસેથી મેળવવો છે કે પાટીલ સાહેબનું જે નિવેદન સામે આવ્યું છે ઈલુ ઈલુ વાળું, તેને લઈ આપનું શું મંતવ્ય, આપની શું પ્રતિક્રિયા?
એમનો મત એ છે, અમારો મત એવો નથી. અમે તો સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે સહકારી પ્રવૃત્તિ મજબૂત કરવા માટે માન્ય મોદી સાહેબે જે નવું મંત્રાલય બનાવ્યું છે, અમિતભાઈ શાહને જવાબદારી આપી છે અને અમને જે માર્ગદર્શન સહકારી પ્રવૃત્તિ દ્વારા સહકારથી સમૃદ્ધિ બનાવવા માટેનો જે મંત્ર છે એ સિદ્ધ થાય એના માટે કામ કરીએ છીએ. ઈલું ઈલું કોને કેવું તો ગુજરાતની જનતા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નક્કી કરે. સવારે કોંગ્રેસમાં હોય, બપોરે ભાજપમાં આવે અને બપોર પછી એને પદ અપાય, એ ઈલું કહેવાય કે ભાજપના ધારાસભ્યને જીત કરાવવામાં મદદ કરીએ એ ઈલું કહેવાય. એ સહકારી અને ગુજરાતના કાર્યકર્તાઓ નક્કી કરશે.
દિલીપભાઈ, જે સીઆર પાટીલે શબ્દ પ્રયોગ કર્યો છે ઈલુ ઈલુ, તેને લઈ આપનું શું કહેવું છે? એમણે એમ કહ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં ઈલુ ઈલુ થઈ રહ્યું છે, તો એ કેવા પ્રકાર?
કોઈ પ્રકારનું ઈલું સહકારી ક્ષેત્રમાં નથી ચાલતું.
તો પછી શા માટે તેમણે આવું નિવેદન આપ્યું હોઈ શકે? કારણ કે તેમણે તેમના વાક્યમાં સ્પષ્ટ કહ્યું હતું, આ શબ્દનો ઉલ્લેખ પણ તેમણે કર્યો હતો.
એ એમને પૂછવું જોઈએ, એમને પૂછવું જોઈએ કે આવું શા માટે કીધું. એક ઈલું દેખાડે ત્યારે ઈલું કહેવાય, નહીં તો ગુજરાતમાં કેટલા જૂના ભાજપના કાર્યકર્તાઓની જગ્યાએ કોંગ્રેસના કાર્યકર્તાને બેસાડ્યા, એ કિસ્સાઓ જાહેર છે. એને ઈલું કહેવાય કે ભાજપના બેસાડી એ ઈલું કહેવાય? એ કાર્યકર્તાઓ નક્કી કરશે અને કાર્યકર્તાઓ એ નક્કી કરી દીધું આજે.
જી, અને દિલીપભાઈ, એમનું નિવેદન આપ્યું, જેમનું જે આ નિવેદન આપ્યું છે ઈલુ ઈલુ વાળું, ત્યારબાદ બજારમાં ચર્ચાઓ પણ તેજ થઈ ગઈ છે, તેને લઈ આપનું શું કહેવું?
લોકોમાં તો ચર્ચા કોઈ પણ નવો મુદ્દો આવે તો થાય, એકાદ દિવસ પછી બંધ થઈ જાય.
જી, અને દિલીપભાઈ, આવતીકાલે ચેરમેનની ચૂંટણી છે, એ માટે પણ આપને શુભકામનાઓ.
આભાર.
જી દિલીપભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપને જણાવી દઈએ કે સીઆર પાટીલનું નિવેદન સામે આવ્યું હતું, તેને લઈ દિલીપ સંઘાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે કે સહકારી ક્ષેત્રમાં આ પ્રકારનું કોઈ પણ એલું એલું નથી થઈ રહ્યું. જો કે તેના બાદ ચર્ચાઓ પણ તેજ થઈ હતી. આપણે જણાવી દઈએ કે આવતીકાલે ચેરમેન પદની ચૂંટણી પણ યોજાવાની છે, તેને લઈ શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. પરંતુ આજે સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો યથાવત રહ્યો છે. ડિરેક્ટર પદ માટે ચૂંટણી યોજાઈ હતી કે જ્યાં 113 મત જયેશ રાદડિયાની તરફેણમાં પડ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ બિપિન પટેલને મેન્ડેટ આપ્યું હતું, જેના વિરુદ્ધ જઈ જયેશ રાદડિયાની આ જીત થઈ છે. તો ત્રીજી વાર સતત તેઓ ડિરેક્ટર પદે આજે યથાવત રહ્યા છે. આ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જીત બાદના એ ખુશીનો મનાવતા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જો કે સહકારી ક્ષેત્રમાં ત્યારબાદ એક નિવેદન પણ સામે આવ્યું હતું મેન્ડેટને લઈ કે પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી જ ચલાવી છે. ભાજપની એ નીતિ રહી છે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવાની, જેથી એક વ્યક્તિ એક હોદ્દા પર જ કામ કરી શકે, એકથી વધુ હોદ્દા એ કોઈની પાસે ન હોવા જોઈએ તેવું તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું. તો રાજ્યમાં 2-3 બનાવ પણ આવા બન્યા છે તેવું નિવેદન પણ સીઆર પાટીલનું સામે આવ્યું હતું. જો કે દિલીપ સંઘાણીએ કહ્યું કે સહકારી ક્ષેત્રમાં કોઈ પ્રકારનું એલું એલું નથી થઈ રહ્યું, તેને લઈ તેમની પ્રતિક્રિયા પણ લેવામાં આવી હતી. સહકારી પ્રવૃત્તિ માટે અમે કામ કરીએ છીએ.